નમસ્કાર, YNN news ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રાધનપુર તાલુકાના બંધવડ ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો વ્યાપક જનપ્રતિસાદ જોવા મળ્યો હતો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું બંધવડ ગામમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જનજનના આ ઘર આંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર રાધનપુર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહ્યો છે. વહીવટીતંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી રાધનપુર તાલુકાના ગ્રામ્ય સ્તર છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાનો લાભ પહોંચી રહ્યો છે અને આ સંકલ્પ યાત્રાને સમગ્ર રાધનપુર તાલુકામાં વ્યાપક જનપ્રતિસાદ સાંપડી રહ્યો છે. ત્યારે બંધવડ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ઉપસ્થિત આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી અને સંત શ્રી સંજીવનદાસ બાપુ હનુમાનજી મંદિર બંધવડ આશ્રમ અને નાયબ કલેક્ટર શ્રી અને તાલુકા વિકાસ અધિકારી શ્રી અને માર્કેટયાર્ડના ચેરમેન શ્રી ડોક્ટર કનુભાઈ પટેલ અને જિલ્લા પંચાયત સદસ્ય ભરતભાઈ ચૌધરી અને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જયાબેન પટેલ અને રાધનપુર તાલુકા ભાજપના પ્રમુખ લખધીરભાઈ ચૌધરી, મહામંત્રી ભવાજી ઠાકુર અને કારોબારી સમિતિના અધ્યક્ષ શ્રી શિવાભાઈ ચૌધરી અને ઉપપ્રમુખ શ્રી અંબારામભાઈ ઠાકુર અને કરસનભાઈ ચૌધરી અને હીરાભાઈ નાડોદા અને ન્યાય સમિતિના ચેરમેન શ્રી શ્રાવણભાઈ રાણા, ડેલિગેટ જીતુભાઈ ઠાકુર અને સરપંચ શ્રી ખેતાભાઈ ચૌધરી અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. અલગ અલગ સ્ટોલ બનાવી લોકોને ઘર આંગણે તમામ 17 પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામના સરપંચ શ્રી ખેતાભાઈ ચૌધરી અને તલાટી પાવારા સાહેબ, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી જીતુભાઈ ઠાકોર દ્વારા આ પ્રસંગે શાળાના વિદ્યાર્થી દ્વારા નાટક રજૂ કરી નાટકના પ્રાકૃતિક ખેતી માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે કે 2047 સુધી વિકસિત ભારત બનાવવું, એ નિમિત્તે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે અમારા ગામ બંધવડ ગામે આવી હતી, જેમાં સૌએ વિવિધ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓની માહિતી છેવાડાના માનવી સુધી કઈ રીતે પહોંચે તેની સંપૂર્ણ માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું. યાત્રા ખૂબ સફળ રહી. આ નિમિત્તે જે યોજનાઓ છે તેમાં આયુષ્માન ભારત કાર્ડ યોજના, પ્રાકૃતિક ખેતી, રાસાયણિક ખાતરોનો ઉપયોગ બંધ કરવો તેમજ વિવિધ પ્રકારની જે 17 જેટલી યોજનાઓ છે એનો લાભ દરેક માણસને છેવાડા સુધી મળે એ માટે નોડલ અધિકારીઓ અને વિવિધ હોદ્દેદારો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું અને સંપૂર્ણ લાભાર્થીઓને કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામમાં ખૂબ મોટી સંખ્યાએ ઉત્સાહભેર બધાએ ભાગ લીધો, એ બદલ સૌનો આભાર માનું છું. આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
યાત્રા જે મોદી સાહેબનું સપનું છે કે ભારતને એ વિકસિત ભારત બનાવવાનું, 2047માં આત્મનિર્ભર ભારત બનાવવા માટે અત્યારે આખા ગુજરાતમાં ગામડે ગામડે ફરીને આ વિકસિત ભારત યોજનાના જે સરકાર, કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર શ્રીના જે લાભો છે એ છેવાડાના માનવી સુધી એ લાભો મળી રહે એ હેતુથી સરકારના કર્મચારીઓ અને અમારા ભારતીય જનતા પાર્ટીના એ પદાધિકારીઓ સાથે ફરીને લોકોને એ લાભ અપાવવાની વાત કરે છે. એ આયુષ્માન કાર્ડ હોય, કિસાન નિધિ હોય કે બીજી અન્ય યોજનાના લાભ એ આમ જનતા સુધી પહોંચે, કોઈ માણસ ઘર વિહોણો ના રહે એટલા માટે આ વિકસિત યાત્રા ખૂબ જ સરળતાપૂર્વક આખા ગામો ગામ ફરે છે અને જોરદાર એને આવકાર મળી રહ્યો છે. બોલો ભારત માતા કી.
Now and press the bell icon. Never miss an update.